chotila નાયબ કલેક્ટર એચટી મકવાણાએ મૂળી તાલુકાના દાણાવાડા ગામમાં આવેલા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની આકસ્મિક તપાસણી કરી. આરોગ્ય સેવાઓ, દવાઓની ઉપલબ્ધતા અને સ્ટાફની હાજરીની સમીક્ષા કરી. ચોટીલાના નાયબ કલેક્ટર એચટી મકવાણાએ મૂળી તાલુકાના દાણાવાડા ગામમાં આવેલા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની આકસ્મિક તપાસણી કરી હતી. આ તપાસ દરમિયાન આરોગ્ય સેવાઓની ગુણવત્તા, દવાઓની ઉપલબ્ધતા અને સ્ટાફની હાજરી સંબંધિત વિવિધ મુદ્દાઓની વિગતવાર સમીક્ષા કરવામાં આવી હતી. તેમણે આવશ્યક દવાઓનો સ્ટોક અને જીવનરક્ષક દવાઓનો પૂરતો પ્રમાણમાં ઉપલબ્ધ છે કે નહીં તેની તપાસ કરી હતી. દવાઓના સ્ટોક રજિસ્ટર સાથે ભૌતિક ચકાસણી પણ કરવામાં આવી હતી. સારવાર માટે આવેલા દર્દીઓ સાથે સીધો સંવાદ કરીને તેમને સમયસર સારવાર મળે છે કે નહીં અને દવાઓ પૂરતી મળે છે કે નહીં તેમજ તેમની કોઈ ફરિયાદ છે કે કેમ તે ચકાસવામાં આવ્યું હતું. સ્ટાફની હાજરી અને વર્તણૂક અંગે મેડિકલ ઓફિસર તથા નર્સ, ફાર્માસિસ્ટ સહિતના સ્ટાફની નિયમિત હાજરી, તેમના આવવા જવાના સમયની નોંધ તેમજ મુવમેન્ટ રજિસ્ટરની તપાસ કરવામાં આવી હતી. ઓપીડી, પ્રસૂતિ સેવાઓ, લેબોરેટરી અને દવાખાનાની કાર્યપદ્ધતિની સમીક્ષા કરીને દર્દીઓને વધુ સરળતાથી સેવાઓ મળી રહે તે માટે સૂચનાઓ આપવામાં આવી હતી. આરોગ્ય કેન્દ્રનો પરિસર, વેઇટિંગ એરિયા, વોશરૂમ, પાણી અને સ્વચ્છતા સંબંધિત વ્યવસ્થાની પણ તપાસ કરીને જરૂરી સુધારા માટે મૌખિક સૂચનાઓ આપવામાં આવી હતી. દવાઓના સ્ટોક રજિસ્ટર દિવસ મુજબ અપડેટ રાખવા અને ઓપીડીમાં આવતા દર્દીઓને પ્રાથમિકતાના આધારે ઝડપથી સેવા આપવા મેડિકલ ઓફિસર તેમજ સ્ટાફને મુવમેન્ટ રજિસ્ટરમાં નિયમિત એન્ટ્રી કરવા જણાવ્યું હતું. દર્દી મૈત્રી વાતાવરણ જાળવવા અને ફરિયાદ હોય તો પીએચસીના પ્રતિસાદ રજિસ્ટરમાં નોંધ કરાવવા પણ સૂચના અપાઈ હતી. આ ઉપરાંત સમયસર રિપોર્ટિંગ અને રોગચાળાના કેસ અંગે ઉચ્ચ અધિકારીઓને માહિતી આપવા માટે પણ સૂચનાઓ આપવામાં આવી હતી. અહેવાલ અફઝલ મુલતાની, Sabandh Bharat news, Chotila, Surendranagar.